નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનામાં વિદ્યાર્થીનીઓને આપવામાં આવનારી સાયકલો ખુલ્લા ગ્રાઉન્ડમાં કાટ ખાઈ રહી હતી. આ સાયકલો અંદાજિત 8 મહિનાથી વધુ સમયથી અહીં ધૂળ ખાઈ રહી હતી અને કાટમાળમાં ફેરવાઈ હતી. સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ આવવા જવા માટે ફાળવવામાં આવે છે આ સાયકલ. ઉનાના કંસારી ગામના મંદિરમાં ગ્રાઉન્ડમાં અંદાજિત 800થી વધુ સાયકલો ભંગાર હાલતમાં રાખવામાં આવેલ. હાલમાં આ સાયકલો ઉપર રંગ રોગાન કરી અને તેનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. સાયકલોની પરિસ્થિતિ જોતા આમાં અમુક સાયકલોના ટાયરો ખરાબ થઈ ગયા છે અને કાટ પણ ખાઈ ગઈ છે. સાયકલના મોટા ભાગના હિસ્સામાં કાટ લાગી ગયો છે, જેને સાફ કરી તેની ઉપર સિલ્વર કલર કરવામાં આવી રહ્યો છે. આ સાયકલો રિપેર કરી અને શું વિદ્યાર્થીઓને આપવામાં આવશે? કોન્ટ્રાક્ટર દ્વારા ફરી આ હલકી કક્ષાની અને રિપેર કરેલી સાયકલો વિદ્યાર્થીને વિતરણ કરવામાં આવશે તેવી જાણકારી મળેલ છે. જો સમયસર કદાચ આ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હોય તો કદાચ સાયકલો એક વર્ષ માટે વિદ્યાર્થીઓને પણ ઉપયોગમાં આવી હોત. શાળા પ્રવેશોત્સવ 2023ની સાયકલોનું વિતરણ હવે થશે તો પણ આ સાયકલો કેટલો સમય ચાલશે એ એક સવાલ છે. કંસારી ગામે રાખવામાં આવેલા જગ્યાનું ભાડું પણ આ સાયકલ સપ્લાય કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવ્યું છે. 800 સાયકલના સમારકામ માટે 16 લોકો 500 રૂપિયાના રોજમદારથી કામે લગાવવામાં આવ્યા છે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી.
વાત કરવામાં આવે તો તમે કેટલા દિવસથી આ સાયકલો જોવો છો અને કઈ હાલતમાં સાયકલો છે?
આ સાયકલ હું ચોમાસા પહેલાં અહીં જોઉં છું. હાવ એકેય ટાયરમાં કે એકેય રિંગમાં કાટ ખાઈ ગયેલ છે અને એકેય ટાયરમાં હવા છે જ નહીં.
હાલ આ સાયકલનું સમારકામ ચાલી રહ્યું છે, શું કહેશો એ બાબતે?
હાલ તો આ લગભગ 2 દિવસથી કામ ચાલુ છે, બરોબર. કાલે પણ 2 દિવસ હું આંટો મારી ગયો, આજે પણ હું આવી ગયો છે, બરોબર. આ સાયકલોમાં એટલી પરિસ્થિતિ ખરાબ છે કે હવે સાયકલોનું આ સરકાર શું કરશે એનું કંઈ નક્કી જ નથી. રિટર્ન કરે છે કે સભ્ય વિદ્યાર્થીને આપશે? તો વિદ્યાર્થીને જો આપવામાં આવશે તો આ પરિસ્થિતિ એની જ રહેવાની જ છે.
શું તમારું કેવું છે, આ સાયકલોની જે અત્યારે સમારકામ થાય છે અને આ જો આપવામાં આવે તો યોગ્ય હશે?
નહીં, નહીં, આ આમ તો વિદ્યાર્થીને દેવાય જ નહીં. દેવી હોય તો આને રિટર્ન દઈ ને નવેસરથી પાછી નવી સાયકલો વિદ્યાર્થીઓને દેવામાં આવે, મારું કહેવાનું એ છે. બાકી જો વિદ્યાર્થીને દે તો વિદ્યાર્થીને પ્રોબ્લેમ આને આ જ છે, કારણ કે આમાં ટાયર, રીંગું 50ની પણ 70% ખરાબ છે, મેં નજરે જોયેલું છે.